વડોદરામાં બી.એ.પી.એસ. સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની બાણુમી જન્મજયંતી નિમિત્તે ભવ્ય મહોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. મહોત્સવ પૂર્વે આજે અટલાદરા સ્થિત બી.એ.પી.એસ. મંદિરમાં પ્રેસ મીટ યોજાઈ, જેમાં સમગ્ર કાર્યક્રમની વિગતો રજૂ કરવામાં આવી. આગામી બીજી ફેબ્રુઆરીએ એ.પી.એમ.સી. માર્કેટ પાસે મુખ્ય સમારોહ યોજાશે, જેમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી ડોક્ટર મોહન યાદવ ઉપસ્થિત રહે તેવી શક્યતા છે. આ મહોત્સવમાં ચૌદ દેશોમાંથી અંદાજે બે લાખ ભક્તો જોડાશે અને ચોત્રીસ હજારથી વધુ સેવક સેવિકાઓ સેવા આપશે. ખાસ વાત એ છે કે પંદર હજાર બાળકો એકસાથે સંસ્કૃત શ્લોકોનું સમૂહ પાઠ કરશે અને Guinness Book of World Record સર્જવાનો પ્રયાસ થશે. ધાર્મિક ભાવના, વ્યસન મુક્તિ અને પારિવારિક મૂલ્યો માટે પ્રેરણારૂપ બનતો આ મહોત્સવ વડોદરાને આધ્યાત્મિક ઉર્જાથી ભરી દેશે. ડોક્ટર જ્ઞાન વત્સન્ય સ્વામી દ્વારા વિગતવાર માહિતી આપી.
ભગવાનની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજની જય, મહંત સ્વામી મહારાજ બાણુમાં જન્મજયંતિ મહોત્સવની જય. બીજી ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સોમવારના રોજ બી.એ.પી.એસ. સંસ્થાના આધ્યાત્મિક વડા તો બાણુમો જન્મજયંતિ મહોત્સવ વડોદરા શહેરના આંગણે હરણી પાસે એપીએમસી માર્કેટની બાજુમાં જે પાંજરાપોળની જમીન છે, એ સાડા ત્રણસો એકરની જમીન ઉપર ખૂબ ભવ્યતાથી સાંજે પાંચથી આઠ દરમિયાન યોજાશે. તે માટે દેશ પરદેશથી બધા હરિભક્તો, ગુણા ગુણાનુરાગીઓ, શ્રદ્ધાળુઓ બધા પધારવાના છે.